નમસ્કાર, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ પ્રકારના તહેવારો, ઉત્સવ, મહોત્સવોનું આયોજન થતું હોય છે અને આવા આયોજનો માટે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કમિશનરને કે જવાબદાર વિભાગને નાણાકીય સત્તા આપવામાં આવે છે. પછી કેટલો ખર્ચો થાય છે, શું થાય છે અને કેવી રીતે થાય છે તેની કોઈ જ નોંધ લેવાતી નથી. આવો જ એક ખર્ચ, એક સામાન્ય ખર્ચ બજેટ સત્રમાં થયેલો છે. ખર્ચ ઘણો મોટો છે, પરંતુ બજેટ સત્રમાં થયેલા ખર્ચ કેમ થયો છે, કેવી રીતે થયો છે અને શા માટે થયો છે તેની નોંધ હજી સુધી મેયર ઓફિસ તરફથી લેવામાં આવી નથી. પહેલાં ખર્ચની વિગત જોઈએ કે પાર્ટીને કેટલું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો કે 2023-24માં ગાંધી કેટરર્સને 2,47,014 રૂપિયા ચૂકવાયા હતા. 2024-25માં કલ્પક ગાંધી એન્ડ સન્સને 2,32,756 રૂપિયા ચૂકવાયા હતા. તેવી જ રીતે 2024-25માં ગાંધી કેટરર્સને 15,388 રૂપિયા ચૂકવાયા હતા. આ તમામ રકમ બજેટ સેશનની ચર્ચા દરમિયાનના વિવિધ બિલો પેટે ચૂકવાઈ છે. હવે આ બિલો કેવા હતા અને શું હતું અને તેમાં શું ગડમથલ હતી એ હું તમને હવે આગળ જણાવું છું. જોયું કે અહીંયા ગાંધી કેટરર્સ અને કલ્પક ગાંધી એન્ડ સન્સ નામની સંસ્થાને 2 વર્ષમાં જ 2 લાખ કરતાં, 2-2 લાખ કરતાં વધારે પેમેન્ટ ચૂકવાયા છે. આ પેમેન્ટ જે પાર્ટીને ચૂકવાયા છે એ પાર્ટી એક જ છે, મૂળ પાર્ટી એક જ છે, માલિક એક જ છે, ખાલી નામ અલગ અલગ છે. અચ્છા, આ પેમેન્ટ એટલા માટે ચૂકવાયા છે કે આ પેમેન્ટ બજેટ સત્ર જે દર દર વર્ષે 2 દિવસનું બજેટ સેશન થાય, બજેટની ચર્ચા થાય, તે દરમિયાન કાઉન્સિલરો, અધિકારીઓ, પત્રકાર મિત્રો, પટાવાળા ભાઈઓ અને ડ્રાઈવરો, આમના માટે ચા નાસ્તાની વ્યવસ્થા હોય છે. હવે આ ચા નાસ્તાની વ્યવસ્થામાં કલ્પક ગાંધી દ્વારા માત્ર સિંગ ચણા એક પડિયામાં આવે, નાનકડી મુઠ્ઠી ભરાય એટલા સિંગ ચણા, નાનકડી પ્યાલી આટલી જે 5 રૂપિયાની, 10 રૂપિયામાંથી અડધી જે થાય 5 રૂપિયાની એટલી ચાની પ્યાલી આપવામાં આવે છે. અને રિફ્રેશમેન્ટના નામે માત્ર કાઉન્સિલરો કે પત્રકાર મિત્રો કે અમુક જ અધિકારીઓને ક્રેકજેક અથવા તો મોનેકોના બિસ્કિટ આપવામાં આવે છે. આ 2 દિવસના બિલ દરમિયાન 2023-24નું જે બજેટ સેશન ભરાયું હતું 15 અને 16 ફેબ્રુઆરી 2024માં, તેમાં એક વ્યક્તિ દીઠ 125 રૂપિયા મુઠ્ઠીભર સિંગ ચણાના, એમ કરીને 1,75,800 રૂપિયાનું બિલ ચૂકવાયું. એમાં માણસ ગણ્યા હતા તેમણે 1400 વ્યક્તિ, એટલે એક દિવસના 700 વ્યક્તિની ગણતરી કરી હતી. હવે સામાન્ય રીતે જોઈએ તો બજેટમાં કાઉન્સિલરો પૂર્ણ સંખ્યામાં હોય તો 192 કાઉન્સિલર થાય છે, 50થી 60 અધિકારીઓ ગણો અને 50થી 60 પત્રકારો ગણો, બધું થઈને તમે 150 બીજા ગણો તો 350 સુધી પહોંચે અને બાકીના કદાચ 100-150 પટાવાળા ભાઈઓ અને ડ્રાઈવર ભાઈઓ થાય. તો વધુમાં વધુ આંકડો મૂકો તો 500થી વધારે વ્યક્તિ કોઈપણ સંજોગોમાં થતી નથી. તેની જગ્યાએ અહીંયા પર ડે 700 રૂપિયા, 700 વ્યક્તિનું બિલ કરવામાં આવ્યું છે. એક મુઠ્ઠી સિંગ ચણા, એક ફરીથી કહું છું, એક મુઠ્ઠી સિંગ ચણા, જે નાનો પડિયો આવે છે, નાનો પડિયો એ, અને આટલી પ્યાલીમાં જે પાંચ, એ 10 રૂપિયાની જે પ્યાલી આવે છે એના કરતાં પણ નાની પ્યાલીમાં ચા, એવી રીતે. બીજું પાણીના જગ, જે આપણા ઘરે કે ઓફિસોમાં 30 રૂપિયા, 20 રૂપિયા, 40 રૂપિયામાં જે પાણીનો જગ સપ્લાય થાય છે તેના 70 રૂપિયા ગણ્યા છે. આવા 72 રૂપિયા, સોરી, એમાં પણ 72 રૂપિયા લેખે 100 જગ, 2 દિવસમાં 100 જગ પાણી એમણે ત્યાં પીવડાવ્યું એવો એમનો દાવો છે. એના 7200 રૂપિયા મંજૂર થઈ ગયા. અને તેવી જ રીતે ચોકલેટ હેમ્પર, 40 રૂપિયાનું એક ચોકલેટ હેમ્પર, એવા 350 ચોકલેટ હેમ્પર તેમણે બનાવ્યા હતા, જે એમ કહેવામાં આવે છે કે બજેટ સેશન દરમિયાન સભાગૃહમાં જતા કાઉન્સિલરોને આપ્યા હતા. હવે ત્યાં હાજર વ્યક્તિના કહેવા મુજબ એક નાનકડી કોથળી આપવામાં આવી હતી, જે આપણે લગ્ન પ્રસંગે પતાસાને એવી આપીએ છીએ, એમાં 5 ચોકલેટ હતી, ખાલી 5 ચોકલેટ, કેડબરી જેવી એ નથી, સામાન્ય ચોકલેટ હતી. એ 5 ચોકલેટના 40 રૂપિયા ગણ્યા છે. એમ કરીને આ બિલ એમણે પહોંચાડી દીધું છે, જે આપણે આ બતાવ્યું તેમ 2,47,014 રૂપિયા. હવે જ્યાં રોજના 500 વ્યક્તિ માંડ આવે છે ત્યાં 700 વ્યક્તિનું બિલ બનાવ્યું છે ગાંધી કેટરર્સ તરફથી. અને બીજી વસ્તુ ફરીથી કહું છું કે મુઠ્ઠીભર સિંગ ચણા, એક મુઠ્ઠીમાં આવે એટલા સિંગ ચણા, એના માટે બધું થઈને વ્યક્તિ દીઠ 125 રૂપિયાનું બિલ ગણ્યું છે એમણે. સેમ વસ્તુ ચાલુ વર્ષે જે 24-25 કે 25-26 ફેબ્રુઆરીએ બજેટ સેશન થયું તે દરમિયાન બિલની રકમમાં કોઈ ફેરફાર નહીં, ભાવમાં કોઈ ફેરફાર નહીં, ખાલી વ્યક્તિ તો ગઈ વખતે જે 1200 વ્યક્તિ ગણી હતી આ વખતે સીધી 900 થઈ ગઈ, એટલે કે પર ડે 450. જેમ અગાઉ મેં આપને કહ્યું તેમ કે 500થી વધુ વ્યક્તિ કોઈ સંજોગોમાં નથી આવતી. એ પહેલાં વર્ષે એમણે સ્કેમ કરી લીધું, મિલીજુલી કરીને 1000ની જગ્યાએ 1200 વ્યક્તિનું કરી લીધું. હવે બીજા બિલમાં એમણે 900 વ્યક્તિ ગણી, એટલે પર ડે 450 વ્યક્તિનું. હવે જોવાની વસ્તુ ખૂબી એ છે કે નાસ્તામાં તે જ વસ્તુ છે, કોઈ ગરમ નાસ્તો નથી આપતા, કોઈ મોંઘા બિસ્કિટ નથી આપતા, કે ચા કોફી કોઈ સારી ક્વોલિટીની નથી આવતી, કે ભાઈ મોટા કપમાં નથી આપતા. મુઠ્ઠીભર સિંગ ચણા, ફરીથી કહું છું, મુઠ્ઠીભર સિંગ ચણા, એક પડિયામાં નાના આવે તેટલા સિંગ ચણા અપાય છે નાસ્તામાં. અને મોટા ભાગના અધિકારીઓ તે લેતા પણ નથી, કાઉન્સિલરો પણ કદાચ તે લેતા પણ નથી, અને તેમ છતાં તેના એક પડિયાના સિંગ ચણાના 125 રૂપિયા લેખે ગણાય છે. એનો મતલબ એમ થાય છે કે કોર્પોરેશનના બે બજેટ દિવસમાં પર ડે 1 લાખ રૂપિયાના સિંગ ચણા ખવાઈ ગયા.
હવે આ કોણે ખાધા અને કેવી રીતે ખાધા એ તો ખાનાર જવાબ આપે અથવા તો જેણે આપે છે તે જવાબ આપી શકે. બાકી આપણી પાસે તો આનો જવાબ નથી. પરંતુ અધિકારીઓને નાણાકીય સત્તા આપ્યા બાદ કોન્ટ્રાક્ટરો સાથેની મિલીજુલીમાં જે રીતે આ સ્કેમ થઈ રહ્યા છે, આ સ્કેમ ખરેખર ખતરનાક છે, કારણ કે આ ક્યારે આના બિલો સ્ટેન્ડિંગ કમિટીની સમક્ષ મંજૂરીમાં આવતા જ નથી. મન ફાવે તેમ બિલો થાય છે અને મન થાય એમ તેમ ચૂકવાય છે. આ જ પાર્ટીના બીજા કૌભાંડો કે જેમણે રિવરફ્રન્ટમાં 67 લાખ રૂપિયાનું ખાલી પાણીનું બિલ મૂક્યું હતું, 64 લાખનું પાણીનું બિલ મૂક્યું હતું, ટેન્ડરમાં એક જ નામથી ત્રણ ટેન્ડર ભર્યા હતા. આ બધા ઘણા બધા સ્કેમ છે જે આગળ ધીમે ધીમે આપની સમક્ષ લાવતો રહીશ. આ જ પ્લેટફોર્મ પરથી આપને આ બધા આ જ પાર્ટીના અને તેમની સાથે સંકળાયેલા અધિકારીઓના અહીંયા આ જ પ્લેટફોર્મ પરથી જાહેર થશે આશા. બીજું એ મહત્ત્વની બાબત એ નોંધવા જેવી છે કે 2023-24માં 1400 માણસ લેખે ગણતરી કરી હતી અને દૈનિક 125 રૂપિયા એક વ્યક્તિ દીઠ ગણ્યા હતા. 2024-25માં 1400થી ઘટાડીને 900 ગણ્યા, ભાવ એનો એ ગણ્યો, તેમ છતાં બંને વર્ષમાં બિલની રકમ સરખી રહી. હવે આ કેવી રીતે રહી એ અધિકારીઓ જાણે કે કોન્ટ્રાક્ટર જાણે. બીજી એક વસ્તુ એમાં નહીં થયું કે આ જ પાર્ટીના કારણે આ જૂના ફૂડ ડેઝિગ્નેટેડ જે ઓફિસર હતા ડૉક્ટર ભાવિન જોશી સામે આંગળી ચીરાઈ, તેમની બદલી કરવામાં આવી અને તેમની જગ્યાએ નવા ફૂડ ઓફિસરની નિયુક્તિ કરવામાં આવી છે. પરંતુ એ પણ આ પાર્ટીના રંગે રંગાઈ ગયા છે ને અત્યારે બુક ફેસ્ટિવલમાં અને બુક ફેરમાં અને ફૂડ ફેસ્ટિવલમાં આ જ પાર્ટીનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યા છે, ધમધોકાર ચાલી રહ્યા છે. મતલબ કે બધું અહીંયા ગાંધી વૈદ્યનું સહિયારું ચાલી રહ્યું એમ લાગે છે. આશા છે આપના વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.